So hi everyone, good morning, Har Har Mahadev, જય માં મોગલ. I hope બધા મજામાં જશે. તો આજે મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈઝ, આજે અમે લોકો જઈએ છીએ ઉના શોપિંગ માટે, કેમ કે આરોહીનો બર્થડે આવે છે. તો I think એને ટાઈમ તો હજુ છે, દસ બાર દિવસનો ટાઈમ છે, બટ મમ્મી કહે છે કે આરો માટે થોડી બહુ શોપિંગ કરી લઈએ. તો આજે અમે લોકો ઉના જઈએ છીએ શોપિંગ કરવા માટે, કેમ કે ઓલરેડી મારી તબિયત બી લૂઝ છે, મને જવાનો કોઈ પ્લાન બી નહોતો, પણ મમ્મી કહે છે કે ના, તું જોડે આવ, કેમ કે ભાભીને બી થોડું બહુ લેવાનું હતું અને પ્લસ કે આરોહી માટે ઝાંઝરીને એવું બધું લેવાનું હતું અને કપડાને શોપિંગ કરવાના હતા. તો એ તો ટાઈમ છે તો હું એકલી જઈને કરી લઈશ, બટ અત્યારે પછી મમ્મીએ કીધું કે તું અમારા જોડે ચાલ, તો હું જાઉં છું એ લોકો જોડે. તો ગાઈસ, બી કન્ટિન્યુ રહેજો અને અમારા બ્લોગમાં સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, હર હર મહાદેવ. થોડી વારમાં અમે લોકો નીકળવાના છીએ અને ત્યાં જઈ અને પછી હું બ્લોગમાં તમને બતાવીશ આખો વિડીયો કે કેવો વિડીયો છે. અને મારી યુટ્યુબ ચેનલ છે RIYA VADHER ઓફિશિયલ, તો તમે લોકો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને જેવી રીતના વિડીયોમાં સપોર્ટ કરો છો એવી રીતના કરતા રહેજો. તો ગાઈસ, આજે અમે લોકો જવાના છે ઉના, કેમ કે આરોહીનો બર્થડે આવે છે, તો એના માટે થોડું શોપિંગ બી કરવાની છે અને પ્લસ કે કપડાને એવું લેવાનું છે. તમે જઈએ છીએ મમ્મી, હું અને મારા ભાભી, તો બી કન્ટિન્યુ રહેજો. ચલો, બાય.
આવી ગયા ભૂલ્યા. પછી અમને કે બંધ કરો, બંધ કરો. આ યતુર તો કી યતુ પર રમતી હતી, પૂછી રહી હતી.
પછી
મજા મજા આવી. હા, આમ જવા દે, નકર આપણે ઓલામાં અજમેરમાં ન માર દીકરી તો ફોટો પાડ્યો, એવું જ મંદિર છે ઓલે પરે આ દિલ્હી એવું જ મંદિર છે દિલ્હી.
ક્યાં? કેદારનાથ, દિલ્હી.
ને આગ્રા ગયા ને તો આગ્રા પણ એવું જ મંદિર છે. ને અહીંયા દિલ્હીમાં તો હાંડિયા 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 ગાડીઓ, હાંડિયા ગાડીઓ નીકળી હાંડિયા.
મજા આવી હતી.
હા, એટલે ત્રણ પેઢિયા વાળી સાયકલો, ત્રણ પેઢિયા વાળી સાયકલોમાં બે ને બેવાનું, એક હાંકવા વાળો, બે બે.
મને લઈ જાવ ને, મારે બેઠું.
હાલી હાલી કેદારનાથ જવું તો હાલ જઈએ.
મને કેદારનાથ લઈ જાવ ને, કેદારનાથ. તો તમે અત્યારે ચડી ન શકો.
અરે હું સડી કોણ તો ત્યાં હલવાના વાહન છે જ,
ના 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 ના, તો તમારા વજન પેલા ના ઉપાડી શકે.
વાહન છે જ. અરે હું તો રિક્ષામાં બેહીને ગાય ગઈ, તું મારી ભેગી ટૂંકી પડે હાલું નહીં હું.
અહીંયા રિક્ષા નહીં હાલતી હો.
મારે જાત્રા જવું હોય તો પછી ઓલી સાદર પાથરે કે ઓલા રામાપીરની નવા રણુજા, ત્યાંથી પછી આવડા હવેલિયા દેહ પાંચ આસ્તા હો ત્યાં નદી કે જમવા આવે ને રામાપીર, ત્યાં બધાય બધાય જમવા આવે.
હવલી એટલે
રામાપીરનું મંદિર હોય ત્યાં બધાય જમવા આવે. પાંચ મુસલમાનો આવ્યા, નવ મુસલમાનો આવ્યા જમવા. ઝાડવાની નીચે આમ બધા જમાડતા હતા રામાપીર. એ મુસલમાનો સત લેવા આવ્યા કે અમારે જમવું, એનું જમવાનું તો ન હોય, તો આપણું હોય લાડવા ને ગાંઠિયા ને બધું સાદું આપણું ખાવાનું હોય, શાક રોટલા. એ તો કહે કે અમારે તો છે ને કે ઓલું ખાવું તે કઈ રામાપીર એ આપે.
ચિકન.
પછી કાનભાઈ એકા બીજા કે કે એ અહીં તો રામાપીર કે તમે માંગો એ મળે. રામાપીર એમ કીધું કે તમે માંગો એ મળે. તો લાગે અમારે ધક ધકતા દેતવા ખાવા, બધાયના ભાણામાં સારું સારું ખાવાનું ને ઓલા બધા એને ધક ધકતા દેતવા ખાવી કે લ્યો રામાપીર કે ખાવી કે શું ખાય હવેલિયા, શું ખાય હું ને સાદર પાથરી થોડી તો એમાં પાંચ બેઠા તો કે તોય તોય વધી. રામાપીરને કે એટલી વધી, એટલીમાં અમે કેટલા બેસશું? રામાપીર કે બેહે રાખો બેહે રાખો. એંસી લાખ હવેલિયા બેઠા, એટલી સાદર મોટી થઈ, એંસી લાખ બેઠા હવેલિયા તોય વધી.
ઓહો,
હું બધી જાત્રા કરી આવી ભાઈ, ચાર રાજ્યની જાત્રા કરી. ચાર રાજ્ય એટલે તિરુપતિ બાલાજી સુધી. તિરુપતિ બાલાજીમાં કોઈ પણ ત્યાં બારણા નહીં, આખું ગામ મોટું, ત્યાં બારણું દેવાનું નહીં, ત્યાં ચોરી ન થાય, ત્યાં ઘી જ ચડે, ઘી ડબ્બા ડબ્બા ભરાવે એટલે માનતા આવે. ત્યાં ચોરી ન થાય, ઉઘાડે બારણા આમ રાખી સુઈ જાઓ, કોઈ બી ચોરી ન થાય, કોઈ બહાર જ દે. એટલે માણસનો હાથ છે. પછી જાત્રા કરી આવી ભાઈ. નહીં તો એટલી હતી ને એ તો જોતી આવી, ઝાંઝરી લેતી આવી, કપડાં લેતી આવી, જી લેવું લેતી,
અડધો ઉના ખાલી લઈ લેવાનું છે.
જી લેવું લેતી આવી. આખી ચોખાનું બાસકું લેવાનું છે,
ચાવલનું બસ લેવાનું છે.
ચાવલનું બાસકું, બટેટા, ડુંગળી, રીંગણા
મારે તમારે ભેગું નહીં આવું, તમે લોકો જતા રહ્યો, મારે નહીં આવવું.
બધું લાવવાનું છે.
ના ભાઈ ના.
ને બિરયાની બનાવવાની છે, ત્રણ કિલો બુંદી લાવવાની છે.
ત્રણ કિલો ચિકનમાં થઈ રહી એટલા લોકોને?
મને બનાવવાની.
મારી મમ્મી બનાવશે, જોઈએ છે.
હા, હું જ બનાવીશ,
મારી દે કામ.
અમે જ બનાવશું.
ના, મમ્મી બનાવશે, તું પણ નહીં.
હા, અમે જ બનાવ, હું જ બનાવીશ.
મમ્મી મમ્મી બનાવે છે ને.
હા, તે મારે એમ જ કહું, મારા દર વખતે હું જ તૈયાર કરું.
હું જ બનાવીશ,
તારે બધું કટિંગ કરવાનું ને મમ્મીને ખાલી પકાવવાનું.
હું જ બનાવીશ.
તે માં તે માં ખાલી બેઠી જાય, હું બધું આપે રાખું આપે રાખું નાખી રાખું.
બાકી
માં તો પગ, માના પગ દુખે
તો તમારે હેલ્પ કોણ કોણ કરશે? તમે બંને.
અમે અમે બેને તો બોલ લાગશું.
મમ્મીને એક બાટલો આપી દેવાનો એટલે મમ્મીને બેસી જાય, એટલે મમ્મી બનાવે તો તમે તારે ખાલી બધું મોળેલું બધું આપતું જવાનું.
ને આજ સાંજે મારે પૂરીઓ ખાવાની છે.
પૂરી કોઈ બનાવશે?
પૂરી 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 પૂરી
હું નહીં બનાવીશ, હું નહીં બનાવીશ, હું ના બનાવીશ, મેં
અહીંયા બેન
આજ મારે પૂરી ખાવાની છે.
નહીં બનાવું મમ્મી, હું નહીં બનાવીશ.
સાંજે મારે પૂરી ખાવાની છે.
સોરી ગયા, બધું મસ્ત બનાવે ખબર છે.
ના મમ્મી, મીનાને છે ને એને બનાવવાની ને મારે તળવાની.
ને હા,
ઓમ પણ મીનુને કઈ પૂરી ને ભજીયા ને એવું કઈ આવડતું નહીં, ક્યારેય નથી આવડતું.
એટલે તો
ક્યારેય બનાવ્યું હોય તો ખબર પડે ને કે ક્યારેક બનાવ્યું.
હે, હાલ હાલ, અહીંયા આવતો રે,
અત્યારે મમ્મી હાચું કહું, મીનુને કઈ બનાવતા આવડે છે?
હાલો, આવડે છે કેમ બાય છે,
કઈ નહીં આવડતું.
અહીંયા આવતો રે, હાલ હાલો.
આવડી જાય.
હું ના ટીવી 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 ટીવી, હાલો
ખાલી એને આવડે એક રોટલા બનાવતા ને રોટલી બનાવતા.
હાલો,
હાલો.
જોઈ લે ને બીજું બોતલું કે કઈ જોવું એવું છે ને, શું લઈ જવું હોય પછી.
ગાઈસ, તો મારે લેવાની હતી પાણીની બોતલો ને એવું બધું ઘર માટે, તો એ ભાભી લે છે. ગમે છે એમાંથી જોઈ લે ને, નકર ઓલી તો આપણે રાખવાની જ છે.
એ તો રાખવાની છે. તો આ હારી છે.
આ બધામાં સ્મેલ આવી જાય, સ્મેલ જો, એટલે આ છે ને પ્લાસ્ટિકમાં સ્મેલ આવી જાય. બાકી છે ને ઓલી આવે ને એકદમ પ્લેન બોતલ, એમાં ના આવે કદાચ.
હા, એ છે. તો એવી જ લઈ લે.
મમ્મી અહીંયા બેસા છે, આરોહી અહીં તોડફોડ કરે છે.
હે,
હા,
તો એવી જ બધી લઈ લઈએ તો આપણે બે.
એવી જ લેવી એમ. આરો બધું ખતમ કર્યું અહીંયા.
પાણી
હારે હારે લઈ જાય તો હું હાલે.
પછી વાત પાછા વાળતા ગયા
પછી ક્યારે પણ એ બધું મૂકવાનું છે આપણે પાસે.
એ
આરું રેવા દે બેટા.
હું તો કાચ જાય.
આરું તો પડીશ હો.
મીનુ, એ હા, તું તો કૃષ્ણા લાગે છે, તું તો કૃષ્ણા લાગે છે, તું તો આરોહી લાગે છે.
બર્થડે હે તો દઈ દે.
આરો રિક્ષા આવી જાવ.
અમારે લેવાના છે, લેવાના છે કે અમારે કહી દે.
T T T T T T. Aarohi cute baby, ગમે છે તને? લેવું આરું? આરું માટે લઈ લઈએ કા? વિડીયો કરી લઉં છું. હા, જો તારો ફોટો. હા, જો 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 તારો વિડીયો કર્યો, જો આરો તારો વિડીયો કર્યો જો.
છે થોડીક નથી તો હાલે થોડી.
હાય મોમ, હાય મમ્મા, હાય મીના, હાય
ઊભી ન થાય.
હા.
આરોહી, આરુ.
અરે બેન, એટલે તો હાથ નક્કી કર્યો, તારે જવાનું છે જોવા. દાંડલો નાખી દે, દાંડલો.
ઓલું ઉપરનું ફિટ કર દે. આરોહી, તમે બેસતા જાઓ નીચે.
આ લે, ચટણી દઈ દે થોડી. ચટણી ચટણી દઈ દે.
આરોહી, આરુ બેબી,
આરા આર્યા ડુંગળી લે ને ઘરમાં.
આરુ, આરુ, હાલ હાલ,
મારી મા જેવી તો મા ન થાય.
હાલો હાલો, જાવ જાવ, તમે સાયકલ જાવ છો ભાઈ.
આરુ, આરોહી, બાબુ,
મારી માને એને ન આવે બાપા, દુનિયાની માવું હોય તો મારી માને હવે ન આવે.
બાબુ, બાબુડું, એ બાબુ, જો ખુશી આવી, ખુશી તો ખુશી આવી.
એટલે કૂતરું આવ્યો, એટલે કૂતું આવ્યું, કૂતું.
આરુ જોતો અહીંયા, આરુ, આરુ, આરોહી જોતો, આરુ, હા, આરો, આરો, આરોહી.
શું કે શું કહું શું તમારું
શું જોઈએ આરુ? આરુ,
બોલાવે તો ફૂલ બોલાવે, શું જોઈએ એમ કે તને. હાલ
આરુ બેબુ,
પડી જાય તો પડી જાય.
આરોહી, ઓય આરુ, આરુ,
એટલા જ હશે કે ના? નાખી દે અરે
થોડીક બનાવજો.
લાગી ગઈ કે રહી?